શિવરાત્રીના દિવસે મહાદેવની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. ત્યારે સુરતનો એક પરિવાર દર વર્ષે રંગબેરંગી અને કલાત્મક ઘીના કમળ તૈયાર કરીને શિવજીની પૂજા કરે છે. સુરતના સગરામપુરા વિસ્તારમાં રહેતા પ્રકાશભાઈ જરીવાલા અને તેમનો પરિવાર ઘણા વર્ષોથી દર શિવરાત્રીએ ઘીના કલાત્મક કમળ તૈયાર કરે છે. મંદિર તરફથી જે પ્રમાણેના ઓર્ડર મળે છે એ પ્રમાણેના ઘીના કમળો તૈયાર કરવામાં આવે છે અને કમળો મંદિરમાં શ્રદ્ધાળુઓના દર્શન માટે મૂકવામાં આવે છે. આ વખતે ઘીના કમળો ઉપરાંત ઘીની એક ફ્રેમ બનાવીને તેમાં વિવિધ રંગબેરંગી ચિત્રો પણ બનાવવામાં આવી રહ્યા છે.
હું ચાલીસથી પિસ્તાલીસ વર્ષ થયા મને. હું પહેલાં પિસ્તાલીસ વર્ષ પહેલાં હેલ્પરમાં કામ કરતો હતો. હવે એ બધા ઉંમરવાળા થયા એટલે નીકળી ગયા, એટલે એ આ બધું મને જવાબદારી સોંપી ગયા છે કે ભાઈ, આ કામ હવે તારે કરવાનું. ને હું હવે પછી નવા છોકરાઓને શીખવું છું, છોકરીઓને પણ શીખવું છું કે ભાઈ, હવે મારા પછી તમે શીખો. ઘી ફીને, ફીના પછી એને ગરમ કરે ને ગરમ કર્યા પછી એને પ્રોસેસમાં લાવે ને પછી આ બોર્ડ પર અમે પહેલાં તો અમે લિંગની ઉપર કમર મૂકતા હતા. આ બોર્ડની સિસ્ટમ તો અમે લોકો લાવ્યા કે ભાઈ, પછાડી બોર્ડ મૂકો તો લોકોને દર્શનનો લાભ મળે ઘીના કમરનો.
ઘીના કમળ શિવરાત્રિના મહિના પહેલાંથી બધી કામગીરી ચાલુ થઈ જાય છે. ઘી લાવવામાં આવે છે. ઘીને પ્રોસેસથી મારા સસરાજી વ્યવસ્થિત ગરમ કરવાનું, એને થાળવાનું, બે દિવસ રવા દેવાનું, પછી અમે એની ઉપર પેઇન્ટિંગ કરીએ છીએ.
એક અનોખી સેવા છે આ.
હા, મારા લગ્ન થયા તે વર્ષથી હું કરું છું અને મને ઘણો આનંદ છે આ કરીને, અને અમારી આજુબાજુની ઘણી છોકરીઓ આવે છે અહીંયા.
આ આપને એક બુકમાં કરીએ અને ઘી પર કરીએ એ બંને વસ્તુ બહુ જ અલગ છે. અને આ મહાદેવનું પેઇન્ટિંગ એ પણ ઘી પર કરવું એ બહુ જ મોટી વાત છે અને કરવાની ટેકનિક અને બધી રીતે બહુ જ અલગ છે. અને એકવાર કર્યા પછી આપણામાં એવું થાય કે ના, હવે બીજી વાર કરવું છે. અને હું આ કાલે પણ બેઠેલી હતી ને હમણાં પણ બેઠી, બંને ફિલિંગ અલગ અલગ છે.